ભારતની સ્વતંત્રતાને 77 વર્ષ પૂર્ણ થતા દેશમાં આઝાદીના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીઓ થઈ રહી છે. રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા લહેરાવવા આહવાન કરવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર દેશમાં દરેક સ્કૂલ, કોલેજ, સરકારી કચેરી કે તમામ ઘરોમાં રાષ્ટ્રભાવનાથી તિરંગા લહેરાવવામાં આવી રહ્યા છે. તેમજ વિશાળ સ્વરૂપમાં તિરંગા સાથે રેલીઓ યોજવામાં આવી રહી છે. આથી RAJKOT જિલ્લાના ઉપલેટામાં પણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટાની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પ્રાંત અધિકારી ઉપલેટા મામલતદાર ધનવાણી સાહેબ અને સ્ટાફ, નગરપાલિકાના સ્ટાફ, ચીફ ઓફિસર તેમજ રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનોના, શાળાના શિક્ષકો સહિત તમામ સમાજના આગેવાનો, બાળકો તથા યુવાનો દ્વારા તિરંગા લઈ નારાઓને સૂત્રોચ્ચાર કરી રાષ્ટ્રીય પર્વના મહોત્સવની ઉજવણી વિશાળ તિરંગા યાત્રા દ્વારા કઢાવવામાં આવી હતી. જેમાં સૌ પ્રથમવાર 75 ફૂટનો તિરંગા બનાવી ઉપલેટાની તાલુકા શાળાએથી નાગના ચોક, જીકરિયા ચોક, ગાંધી ચોક, બાપુના બાવલા ચોક, રાજમાર્ગો પર બસ સ્ટેશન થઈ સુધી ખૂબ જ લાંબી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.